ગોળા, હું કહેતો તો આ જો કે ને તમાકુ તો જો, તમાકુ જો તો કન ઉછેની મોતી કરી પીલા આવી ગયા કણ, પણ પીલા ભાગવાના છે આપણે.
હા, બોલો.
અને ગામમાં ખરેખર જો ને એક મજૂર ના મળ્યો.
હાલ કોઈ મજૂર મળતું નહીં.
તું ખરેખર તું જોતો ખરો, કોઈ પીલા આયા છે? આટલા બધા પીલા થઈ ગયા હતા, જોવા જ ના આયા ખેતરમાં, શું કરવાનું?
કોઈ મજૂર હાલ તો મળતું નહીં એમાં ખેતરમાં તો.
ખરેખર તું જોતો ખરો, આ પીલા તો જો ખેતરમાં, આમ આમ ખેતરમાં ઓટા મારીને ઘેર આવો.
હા, ભાગો હેરામાં પીલા.
હું ભાગા કંકોડું
મજૂર મળતો નહીં ને એક તો.
મજૂર ના મળે, પણ પીલા તો ભાગવા પડે. પીલામાં પીલામાં તો માથા પીલા આવી ગયા, કોઈ ખબર પડે? તમાકુ બાજુ હું તમાકુ ચોપી પીલા મોટા મોટા થઈ ગયા બધા.
હા તા હા ભાગ.
ઉદાગર મજૂર છો કોમમાં કાલ મોકલ્યો તો કે મજૂર લાયો
તે ના મળે તો જોઈ લઈને આવ મજૂર.
તાને. હું આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા. શું કહેતા હતા બોલો?
બોલો.
આ જુદો ખરો તમાકુના પીલા જેવા જેવા થઈ ગયા. અહીંયા આખા ગામમાં ટોશો વળી ગઈ તમાકુની, અને આપણે તો વળી પીલા જરી બેઠ્યા હોય કરીએ બોલ. અને હું કહું છું પીલા ભાગવા તો પડશે, નકર આવડો આવડો પોતો થઈ જાય.
હા
એક બાજુ પહાણ પડી તમાકુ, તાને આઈ આઈ છે તો મોકા થઈ રહ્યો.
હા
હા, ના હોય તો અમારે હોય ગણાય તું ઓય બેસી આઈ હેડ. હા
એ બોર આવી ગયો, બોર જવું પડશે કે મારો બેટો એનો ઓમ ફરીને જવા જઈએ તો મોર થાય.
એના કરતા શોર્ટકટ નહીં, વચ્ચે રસ્તો.
શોર્ટકટ હતા તો કોણ જોઈને.
વચ્ચે પડો કે બોલા કેયોમાં થાક લાગે છે, પીલા ભાગતે ભાગતે કમરમાં બહુ દુઃખ એવું કહેવાનું કે.
હા. કાકા, પેલા ઉભા હેતરમાં કોણ આવે હે?
હે એ એ અમે જેવા દોરા લઈને હું વચ્ચે હેદે આવો, દેખાતી નહીં તમાકુ?
હું થયું કાકા?
હા, તમાકુ હેદે આવો, દેખાતું નહીં?
આ બોર પર કોમ એ એટલે અમે હેડી નાખે.
એ બોર પર કોમ સોના મોના સીધા નહીં યાદ આવતું, આજ નહીં દેખાતી તમાકુ મોટી. હું ભાઈ
અમારે તમાકુ ના હો પોતા તમા અમે ભાગી નાખ્યા તે ઓમ કરી રહ્યા હો.
પણ કાકા,
તમે ભમેરા જેવા દોરા હે ને તોય તમાકુ વચ્ચે પડી ના શરમ નહીં આવતી તમને?
માર વાત તો સાંભળો.
હું અપરાધ
ઓમ ફરીને આવીએ તો પેટ્રોલ કેટલું ભરે, અને શોર્ટકટમાં ડાયરેક્ટ જતા રહીએ કે.
હા પેટ્રોલ કોઈ તમને શરમ આવે? તમને શરમ?
અને નહીં ઓનો હું તમાકુનો પત્તો હાથી
હા,
અરે જેમ ના ભાગે, શિયાળાની ઠંડી વેતી પત્તો મોટો કર્યો હોય પોતે પછી.
કોણ ગયો થઈ ગયો ના, એટલે કોઈ આરો નારો થઈ ગયો તાર પત્તો લ્યા. વાળો તો ખરા તમે મને વાત હું કેવું, આ તમાકુ તો તમાકુ શ્યાં નહીં ને હું તમે ચાર દાના પીલા ભાગ ભાગ કરો આવું તો અમે 2 કલાકમાં કોમ કરીને આલી દઈએ.
હે અલ્યા તાઈ હું વાત કરે તું તો શરત મારી હે.
વાત કરો તાન જવાની છે, અમે તો તમારા જેવા ગયરા નહીં, અમે વાત કરો
હું જોઉં તાન તમે કેવી શરતમાં પાકો. 2 કલાકમાં ભાજી નાખશો નાખું છે તો
ભાગી નાખીએ પણ હોમી કોક આલવાની ઇનામ એ નહીં.
5,000 રૂપિયા એનો માલું જાય છે ને.
અરે કે બે એટલે અડધા કલાકમાં તારે પીલો પીલો બધો જુદો પડી જાય.
હું વાત છે, પેલો કે 2 કલાક ને તું કે અડધો કલાક.
ઓવે આપણા અડધો કલાક નહીં કે 2 કલાક ને કીધી બરોબર.
હા
પત્તો
પત્તો જુદો, પીલો જુદો.
અને હું કહું
થળિયો જુદો.
એ એવું નહીં કરવાનું મારી તમાકુ.
તારું કરવાનું.
શાંતિથી પીના જ ભાગવાના 2 કલાકમાં.
2 કલાકમાં ભાગી રહ્યા તો 5000 કરકતી નો તો ઘણી તૈયાર કરી દો.
હોવે. અને 5000 આલ્યો, સાચું કહું ભાઈ, ઘરાની શોખન.
હા ઘણા નહીં શોખ.
હા, કમ્પ્લીટ.
અમે હારીશું તો તમને 5,000 આલીશું ને તમે હારશો તો અમને કમ્પ્લીટ આલજો.
આ મણાજી
એ વાત સાચી કરી હો ખરેખર.
હા, અમે હારી ગયા તો તમે હારીશું.
હા, સાચી વાત, એ સાચી વાત.
હા હા, પણ હું કેવું, આરો અમે જીતવાનું તો અમે છીએ જ.
કોની બુદ્ધિ? હા હા,
તમે અમે તમાકુ તો તમારે ઠેકોણું નહીં તો તમે કમાશો હું તમે.
ઠેકો નહીં, સાચી વાત કરી. એ કમો કો ના કમો, પણ શરત તો પાકા બી પછી મારે.
હા રે હેડો
હું જોઉં તમે પેલા જેવા ભાગો તો અમે પાછા જઈએ, બોલે છે આવીએ.
બેજો લે. તમે એક બે હો, તમને અમારે કલાકમાં પૈસા જો તો કે 5000 ગણી તૈયાર રાખજો.
હા, અહીંયા 2 કલાક કીધા, 2 કલાકની બોલી.
હોવા હા, પૈસા ગણી મૂકી દેજો, નકર જોઈ છે તમે જીઓનો ટાવર હજુ સુધી મારો પાવર નહીં જોયો.
હું કીધું હા એ બોલા. હા, અહીંયા હજી તને જો ખબર આ હીરો તું પછી 2 કલાકમાં ભગાઈ જવું છું.
એ બે લે લે, બે લે લે, બે લે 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 બે લે. કાપજી પતી ગયું. 2 કલાક કેતા પણ 2 કલાક હજુ નહીં થયા. જઈને તારો ટાઈમ જ દેખાય વાત કર. પટ્ટીમાં જો.
તું જોવો તો બોલા, મજૂર બની ગયો તો મેર પડી ગયો આપણે.
હા, તો આપણો વર પડી ગયો.
અહીંયા
કાકા ટાઈમ જો, ટાઈમ જો, કેટલા વાગ્યા? 2 કલાકની હતી.
2 વાગ્યા.
બે નહીં, 1.75 કલાક થયા.
અહીંયા પણ મારા બેટા,
અમે જોઈને આયા, 1.75 કલાક થયા
1.75 કલાક કમ્પ્લીટ થયા.
કમ્પ્લીટ.
અરે પણ તમારી ભાઈ વાત તો વાપરો તમે.
2 કલાકની આપણે હતી, બરોબર? હા બોલો.
તમને 2 કલાકની શરત કીધી, 5000 તમારા સાચા, પીના તો ભાગી કાઢ્યા, પણ તમે પૂરા 2 કલાકમાં ભાગી કાઢી.
હા હા, ભાગી નાખ્યા. અરે પણ પૂરા 2 કલાક પર 2 કલાક મોન નહીં ભાગી રહ્યા એ વાત કરો કે
એ મારે એ બીજું ના જોવાનું હોય, મને તો 2 કલાક કીધા તમે, મારે 2 કલાકનો ટાઈમ તો થવો જોઈએ કે.
એટલે તમે 2 કલાક અડધો કલાક ચેતન પેલો રહ્યો કે ના કઈ નહીં ના.
એ તમારી નાગે કહેવાય જો, એ નાગે જ કહેવાય જો. હા, 5000ની વાત છોડ, મેં જો
5000 મૂકી દો હાલ ના હાલ, બીજી વાત નહીં.
ઉપરથી 15 મિનિટ વહેલા ભાગી રહ્યા.
તે મારે તો 2 કલાકની બોલી હોય, 2 કલાકમાં જ કોમ થવું જોઈએ.
અરે 2 કલાકની વાત નહીં, એ તો 2 કલાક ઉપર જાઓ તો તમે અમને કહી શકો.
હું શું કહું છું, તમે પૂરા 2 કલાકમાં કોમ કઈ નાખ્યું, પણ મારે તો 2 કલાકની બોલી હોય એટલે એ તમારે ના વિચારવું પડે.
એ અમારે વિચારવા નહીં આવતું. તમે 5000 રૂપિયા હાલવાની વાત કરો.
એ ખોટી વાત, હું 5000 નહીં આનું.
અલે ગાબજી, એટલો માથા ભારે કાકો મળ્યો હોય ને તે મગજની બેવાની કરી નાખી.
જો
જો કે 2 કલાક મોર આપણે ભાગી નાખે તો એ કે
એ હો કીધું હો પૈસા તો ના પાડે ને.
ઓહો.
હું જો ચમચમ બસ આવું.
હા બધા.
5000 રૂપિયા ઇનામ લાવેલા હતા.
હનુ એનો મને ક્યાં મારે 2 કલાક પૂરા કરવાનું કીધું ને, 2 કલાકમાં કોમ થઈ જાય.
પેલા બાજુ ઇનામ. નહીં રે અરે હે પેલા ચચા પોતો રે એ બધો પૈસા લો.
એ સોનો મને એ નાગે કે નહીં કેવા મને કે પેલા.
ના કે તમે કરો.
પૈસા લો.
એ સાચું બોલ.
ના કે તમારી અમારી નહીં યાર.
અહીંયા ભાઈ મારી નાગે છે ને કે ભાઈ.
અરે ભાઈ તમે આ 2 કલાકની શરત હતી કે નહીં?
2 કલાકની શરત હતી તે.
હા તે પૂરા 2 કલાકમાં ભાગી ગયા કે નહીં અમે?
એક હું પૂરા 2 કલાક તું બોલ્યો હું.
અરે બોલ્યા 2 કલાકની બોલી હતી તમે હું વાત કરો છો?
જો મારા બેટા મારી વાત હોભળ, જો ખોટું મગજ ના ખાઈ. મારે 2 કલાકનો ટાઈમ કીધો તો તમે પૂરા 2 કલાકમાં કોમ કરી એ મારે કોઈ નહીં જોવાનું.
અરે ઓન મારા કેવી રીતે કેવું લે, તમે જોઈ છે જીઓનો ટાવર જો દે, જોરુનો પાવર નહીં જોઈ લે.
એ
આપી દે આપી કાકો એટલે હું હમી રીતે કેવું આપી દેવાના પૈસા 5000 દે, બીજી વાત નહીં.
અહીંયા હું તો જો હું પછી પૈસા આલવાનો નહીં હો વાતની એક જ વાત.
એટલે
ઉપરથી કાકા 15 મિનિટ વહેલું ભાગ્ય તો એ ઉપર ગુનો.
એ ઉભી મેં 2 કલાકની વાત કરી અને હાય પૂરા 2 કલાકમાં ભાગી ના એ મારે પૂરા 2 કલાક નહીં જોતા.
તમે વાતો કરો, તમે હું મારું કામ કરું.
એ એ કહીએ તાન તાન જોવાનું કહેતા ભાઈ મને કહી દે પૈસાની વાત છો.
પૈસા લો મારે બીજી વાત નહીં. હા
ખરેખર તો જીતો મારી જ થઈ. હા મેં 2 કલાક કીધા નહીં નહીં જો બધા બોલીએ તો ગામવાળા ભેગા કરી બોલાય અને કહેવાય આ તમાકુ પીના ભગવાન 5000 હોય જોજો શેતન જ્યાં શકું.
અલે જીત અમારી થી એમ કેવો
એટલે અમે કીધું કે તમે કીધું તું 5000નું.
અમે કીધું પણ અમે તો 2 કલાકની બોલી કરી હતી. ના તું ભા હું ગોમવાળાને બોલાવતો આવું અને પોલીસે બોલાવીને આવું.
ગમજી મારી વાત તો સાંભળો.
પોલીસ બોલાવાની વાત કરે.
ઓવે
હા તો
મારી વાત તો સાંભળો
ના કઈ કરો તમે
હો હે
ગમજી.
શરત હું જીતી જાઉં.
આ તો એમ કહીને આપણને ઉપર જેલમાં પૂરશે ને જારું એ ઓહેન રાખો ને આપણે સટકવાન કરો ને કે આપણને હોટો
હું કહું
એ લોકો કરી 5000 ઇનામ લઈ લેતું ઇનામ લઈ લે.
પડશે.
હું એક રૂપિયો નહીં મારે.
5000 નહીં.
હું ચોખી જ વાત કહું, હું તો કંટાળ્યો હવે.
જોજે હું આવું, હું આવું લે.
એ
અલે તો એડે લે તમે હવે.
તમે અહીંયા લે.
ઉતરીને આવું લે, ઉતરી.
એ જો એ પણ તું જો જાય પેલા 5000 આવતું ના કે 5000 આવતું ના.
એ મુયા આવું પણ 5000 તમારી જોડે અમારે લેવાના આવું ભાઈ.
એ નાગઈ તારી જે શરત હું પાછી ત્યો 5000 તું 5000 મને હાજી એ તું નહીં જીત્યો, જીત્યો તો હું જીત્યો
અરે પણ અમે જીત્યા યાર. અરે પણ અમે જીત્યા વાત કરો તમે. ઓહો તમાકુ તમારા પીલા ભગવાન પાસે અમન મારો તમે.
મારો ના હા મુય મુય એ મૂર્ખા એ ભગે ભગે મારે હે એ મારો ઓછો જતો રે ને આવું થઈ ગયું તો જબર મેં બોલ્યા.
હા ઉભા એક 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 કોમ ઉભા હું તમારું કહેતો.
હું કહેતો તો અરે કઈ આઈડિયા વાપરે ને આપણે તમાકુના પીના ભગાઈ ગયા ખરેખર એકદમ મને કોમ થઈ ગયું આપણું.
બોલા. હા, આઈડિયા વાપરી. હા, આપણે પકડી ગયા. હેલો.